આપ સાંભળી રહ્યા છો 100.1 FM gold ખરા સોના કાર્યક્રમ, આપનો મારો સૌનો માનીતો ગીત ગુર્જરી. અને આજનો દિવસ બરાબર તમે બરાબર વિચાર્યું છે, આજનો દિવસ છે આ માસના અતિથિનો. અને હું તમને સાચું કહું છું શ્રોતા મિત્રો કે આજે આપણા સ્ટુડિયોમાં જે અતિથિ આવ્યા છે ને, એમને મળીને મને ઇન્ટરવ્યૂ શરૂ કરતાં પહેલાં જ એટલો બધો આનંદ આવ્યો છે ને જ્યારે હું એમને પહેલી વાર મળી હતી ત્યારે પણ મને એટલો જ બધો આશ્ચર્ય સહિત આનંદ થયો હતો. અને એટલે જ મેં વિચાર્યું કે આમને તો મારે તમને મેળવવા જ જોઈએ. આજના કાર્યક્રમના આપણા અતિથિ છે ડૉક્ટર સોનિયા શાહ. બરાબર છે, ડૉક્ટર એટલે આ સાંભળીએ ને આપણે એટલે આપણને એમ જ થાય કે કોઈ તબીબી ક્ષેત્રના, કોઈ મેડિકલ ફિલ્ડના ડૉક્ટર હશે અને એમણે કોઈક વિશેષ સિદ્ધિ હાંસિલ કરી હશે. ના, એવું નથી. પહેલાં આપણે એમને આવકારીએ અને એમની પાસેથી જાણીએ કે તમને આ ડૉક્ટર પદવી કઈ રીતે મળી. તો સોનિયાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના કાર્યક્રમ અને સ્ટુડિયોમાં. તો જેમ આપણે આપણા સાંભળનારા શ્રોતાઓને કહ્યું એ પ્રમાણે તમે જ કહો કે તમે કયા વિષયમાં ડૉક્ટરેટ કર્યું છે અને તમારા વ્યવસાયનું ક્ષેત્ર કયું છે.
પહેલાં તો મારે ખૂબ આભાર માનવો છે ઓલ ઇન્ડિયા રેડિયોનો, મને અહીંયા તમે બોલાવી છે અને આ ગીત ગુર્જરી પ્રોગ્રામમાં મને ઇન્વિટેશન આપીને અહીંયા તમારા સ્ટુડિયોમાં મને બોલાવ્યા છે. આગળ વાત કરતાં પહેલાં હું ખાલી એટલું ક્લિયર કરવા માગું છું કે આ પ્રોગ્રામમાં આપણે જે પણ વાત કરીએ છીએ એ મારા પર્સનલ વ્યૂઝ છે અને બીજા કોઈ ઓર્ગેનાઇઝેશનના આ રિપ્રેઝેન્ટ નથી કરતા. હવે છે મારા પીએચડીનો ટોપિક અને મારા ડૉક્ટરેટનો વિષય. તો મેં ડૉક્ટરેટની પદવી પીએચડીથી મેળવી છે અને ડૉક્ટરેટ મેં કર્યું છે મેનેજમેન્ટમાં.
બરાબર.
મારો સબ્જેક્ટ બેન્કિંગ રિલેટેડ હતો અને મારો subject is mostly electronic banking related subject હતો.
જી જી.
એટલે મેં જસ્ટ બેકગ્રાઉન્ડ આપવા માટે પહેલાં મારું ગ્રેજ્યુએશન થયું છે બેન્કિંગ એન્ડ ઇન્સ્યોરન્સમાં.
જી.
એની પછી મેં એમબીએ ઇન ફાઇનાન્સ કર્યું છે, એની પછી મેં પીએચડી કર્યું છે અને પીએચડી પછી મેં એલએલબી મેં કર્યું છે.
ઓહો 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 હો.
અને અત્યારે હું Securities and Exchange Board of ઇન્ડિયામાં as an assistant general manager કામ કરું છું. અને આ જે વિષય છે બેન્કિંગ રિલેટેડ, જે મારો ડૉક્ટરેટનો વિષય છે, એ મેં એટલા માટે ચૂઝ કર્યું છે કારણ કે મારું ગ્રેજ્યુએશન બેન્કિંગમાં હતું.
જી. ઓહો.
તો જે બેન્કિંગ રિલેટેડનો મારું નોલેજ હતું એ મારે વધારવું હતું અને એ વધારીને મારે એવું કંઈક કરવું હતું જે મારા પ્રોફાઇલને વેલ્યુ એડ કરી શકે છે.
જી જી. જી જી જી.
એટલા માટે મેં આ પીએચડી લીધું, એટલા માટે મેં બેન્કિંગ રિલેટેડ સબ્જેક્ટ લીધું છે અને એ કરવામાં મને ખૂબ મહેનત લાગી છે. પણ મને એમ થાય છે કે આ મહેનત એકદમ જ્યારે તમને ડિગ્રી મળે છે એ ડિગ્રી પછી તમારી એમ લાગે તમારી મહેનત બધી વસૂલ થઈ ગઈ છે.
સ્વાભાવિક છે, બહુ સાચી વાત કરી.
હું તમને એક ચીજ કહેવા માગું છું.
જી જી.
જ્યારે હું બહુ નાની હતી ત્યારે મારા સ્કૂલમાં એડમિશન લેવા માટે મારા પેરેન્ટ્સ વાત કરતા હતા કે આપણે એને એડમિશન ક્યાં મેળવીએ. તો મારા પપ્પાની બહુ વિશ હતી કે હું મારી છોકરીને એવી બનાવું કે જે પોતાના પગ પર ઊભી હોય અને જે
ક્યાં મળશે? વાહ.
વાહ, જી.
લાઈફમાં કંઈક અચીવ કરે. તો એ પ્રમાણે એમને મારું એડમિશન એવી સ્કૂલમાં કર્યું કે જ્યાંથી એમને એમ થયું કે આ મારા બેઝને બહુ સ્ટ્રોંગ કરી શકશે અને આ બેઝથી મારી છોકરી ખૂબ આગળ વધશે જીવનમાં.
હમ હમ હમ
એટલે એ પ્રમાણે હું ધીરે ધીરે મોટી થતી ગઈ અને મને છે ને ભણવામાં પહેલેથી બહુ જ ઇન્ટરેસ્ટ હતો.
ભણવામાં બહુ ઇન્ટરેસ્ટ હતો. સોનિયાબેન, આજકાલ છે ને તે આ વાક્ય સાંભળવા મળતું નથી કે જે વાત કરીને બે મુદ્દા મને તમે જે માહિતી આપતા હતા એમાંથી બહુ જ મનને સ્પર્શી ગયા કે મા બાપે પોતાના બાળકની કાબેલિયત ને બાળપણમાં જ પારખી અને જેને કહે ને કે જેનો પાયો બહુ મજબૂત હોય, કોઈ પણ ઇમારત કે મકાન સુંદર, મજબૂત, ટકાઉ ક્યારે બને?
હમ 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 હમ
જ્યારે એનો પાયો બહુ સુંદર હોય.
બરાબર છે.
તો એ જ રીતે પોતાના બાળકનું ભાવિ સમૃદ્ધ અને સુંદર ત્યારે જ બને જ્યારે એનો પાયો એટલો મજબૂત હોય.
હમ હમ હમ
અને એને માટે માતા પિતાએ એની તરફ એ ધ્યાન આપવું બહુ જરૂરી હોય કે તમારા બાળકની વિશેષતા શું છે, એટલે એ પ્રમાણે એને એ પાયો મળે, પાયારૂપ શિક્ષણ, પાયારૂપ કેળવણી જે તમારા પિતાએ તમને આપવામાં મદદ કરી.
હમ રાઈટ. હમ હમ
અને બીજી વાત, એ કરેલ હોવાને લીધે તમને જે કેળવણી કે શિક્ષણ મળ્યા એને લીધે તમને ભણતર પ્રત્યે પ્રેમ તમારામાં આવ્યો, તમને ગમવા માંડ્યું ભણવાનું.
હમ હમ એકદમ સાચી વાત. હમ
બહુ એ કેટલી સુંદર વાત છે કે ભણવું ગમે તમને, તમને મન થાય કે આપણે સ્કૂલે જઈએ, આપણે ભણીએ, આપણે લેસન પૂરેપૂરું કરીએ.
હમ હા. હમ હમ હમ
બહુ જ આનંદ આવ્યો. આપ સાંભળી રહ્યા છો FM gold 100.1 FM ખરાસોના કાર્યક્રમ ગીત ગુર્જરી. આપણી સાથે છે SEBI, Security and Exchange Board of ઇન્ડિયામાં Assistant General Manager તરીકે કાર્ય કરતા અને વ્યવસાયે ફાઇનાન્સમાં ડોક્ટરેટ કરેલા એવા ડૉક્ટર સોનિયા શાહ એ છે આપણા આ માસના અતિથિ. સોનિયાબેન, સામાન્ય રીતે એવું થતું હોય કે જેમ તમે કીધું કે તમારા ફાધરે તમને સારી એવી શાળામાં કે જ્યાં તમને પાયાનું શિક્ષણ સારું મળી શકે, પણ સામાન્ય રીતે છોકરીઓને કે ભાઈ બેન્કિંગ અને અર્થકારણ ને નિવેશ અને એ બધું બહુ આપણી છોકરીઓનો ઝોક ન હોય એની તરફ.
હમ હમ હમ
બહુ બહુ તો આર્ટ્સ લઈને ભાષા શાસ્ત્ર ભણે અથવા તો બહુ બહુ તો ઇતિહાસ કે એવું કંઈક ભણે અને સમય આવતા લગ્ન કરે અને પછી સ્થિર થઈ જાય.
હમ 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 હમ
આ બહુ અતિશય મહેનત માંગી લેતો અને સમય માંગી લેતો વિષય છે.
હમ હમ
તો તમે એ તરફ આવતા જ હતા કે તમને એના તરફ રસ કેવી રીતે જાગ્યો?
મને એકચ્યુઅલી છે ને ભણવામાં પહેલેથી નેચરલી બહુ જ ઇન્ટરેસ્ટ હતો અને જેવી જેવી હું મોટી થતી એવી રીતે મને ખબર પડી કે મારા પપ્પાનો આ વિચાર હતો જ્યારે એમને મને આ સ્કૂલમાં એડમિશન મળાવેલું. એટલે હું Saint Anne's High School, Fort Regal પાસે.
કઈ સ્કૂલમાં તમે ભણ્યા છો? જી જી જી.
એટલે મને એમ હતું કે મારા પપ્પાએ જે વિચારથી મને આ સ્કૂલમાં એડમિશન મેળવ્યો છે એ વિચાર તો મારે એમને પૂર્ણ કરીને આપવો જ જોઈએ.
વાહ,
એમનો એટલો બધો સપોર્ટ સિસ્ટમ મારા માટે રહ્યો છે કે એમના માટે હું શું ન કરી શકું હું બધું જ કરી શકું એમ હતી, તો મારે કરવું જોઈએ એમના માટે.
જી જી.
અને એ વિચારથી મને ભણવાનો એટલું બધું ઇન્ટરેસ્ટ આવતું ગયું કે
તમે કંઈક બધા ડિવિઝનમાં ફર્સ્ટ આવ્યા હતા એવું?
હા, એટલે એ તો હું ગ્રેજ્યુએશનમાં જ્યારે મેં એડમિશન લીધું, હું એવું ઘણા છોકરાઓ એવા હોય કે 11th 12thમાં ભણવાનું છોડી દે કે હવે તો થઈ ગયું, એડમિશન મળી ગયું છે આપણને, હવે આગળ નથી આપણે બહુ મહેનત કરવી.
જી જી. હા, દસમામાંથી માંડ છૂટ્યા હોય એટલે પેલો જરાક, હા.
હા, પણ હું એવી હતી કે હું 11th 12thમાં પણ બહુ જ મહેનત કરતી હતી, કારણ કે મને ગમતું હતું, મારા અંદરથી એમ ભાવ હતો કે હું ભણું, ભણ્યા જ કરું.
ઓહો. <laughs>
એટલે જ્યારે મેં એની પછી જ્યારે બેન્કિંગમાં એડમિશન લીધું, BCom with banking and insurance, Jai Hind કોલેજમાં મેં એડમિશન લીધેલું.
જી જી.
એમાં એવું હતું કે હું હરેક સેમેસ્ટર વાઇઝ એક્ઝામ્સ હતી, એટલે 6 સેમેસ્ટરની એક્ઝામ હતી. એ છ એ છ સેમેસ્ટરમાં હું ટોપ 3માં આવી છું.
ઓહો હો,
અને એમાં એટલે એ ટોપ 3થી આવવાથી મારા પેરેન્ટ્સને એટલો બધો પ્રાઉડ થતો હતો, અને એ પ્રાઇડ માટે મને એમ થાય કે હું ભણ્યા જ કરું, કર્યા જ કરું.
ક્યા બાત હે. કંઈ પણ કરું, એમના ચહેરા પરનો જે સંતોષ અને ખુશી, વાહ
જે સ્માઇલ હતું, જે સંતોષ, કે આપણને એમ થાય કે આપણે શું ન કરી લઈએ એમના માટે.
વાહ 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 વાહ.
એટલે એ ભાવથી અને પ્લસ મારું નેચરલ પણ એટલું ઝુકાવ હતું જ ભણવામાં, અને એ ભાવથી હું ભણતી ગઈ, ભણતી ગઈ, ભણતી ગઈ.
જી જી જી.
અને હવે આ LLB પત્યું છે, મારું PhD પત્યું છે, હવે બધા મારા જાણકાર મને એમ કે છે હવે આગળ શું કરવાની છે. એટલે જેવી એક ડિગ્રી પતે છે એવું મને એમ પૂછવામાં આવે છે કે આગળ શું કરશે, આગળ શું કરશે.
<laughs> અરે વાહ વાહ.
એટલે હજુ કદાચ હું આગળ પણ ભણીશ, પણ એટલે મારો એમ છે કે છોકરીઓ જે છે ને એ બહુ જ કેપેબલ છોકરીઓ હોય છે. આજના જમાનાની છોકરીઓ તો એટલી બધી કેપેબલ છે કે એ લોકો ધારે એમ એ લોકો મેળવી શકે છે.
કંઈ પણ કરી શકે. જી જી જી.
પણ છોકરીઓનું સક્સેસ માટે ફેમિલી સપોર્ટ બહુ જ જરૂરી છે.
હા.
એટલે જે પણ આપણા શ્રોતાઓ હશે, હું હરેક શ્રોતાને એમ રિક્વેસ્ટ કરવા માગું છું, જે જો તમારા ઘરમાં કોઈ એવી છોકરી હોય જેને કાંઈ અચીવ કરવું હોય તો પ્લીઝ સપોર્ટ આપો એને, એને આગળ વધારો અને એવી રીતે એના માટે ચીજો ઇઝી કરો કે એ એના પોતાના ફિલ્ડમાં આગળ વધી શકે.
વાહ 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 વાહ.
એ આગળ વધશે તો તમારું તો પ્રાઉડ થશે જ, પણ એના કરતાં વધારે એના માટે એક એવી અચીવમેન્ટ થઈ જશે કે જિંદગીભર એ તમને યાદ રાખશે કે એ સપોર્ટના લીધે.
ઋણી થઈ જશે.
હા.
એટલે કદાચ ઘણી વખત એવું થાય કે એને પોતાને પણ ખ્યાલ ન હોય કે એનામાં આ એક સંગ્રહિત શક્તિ છે, પણ એને જો એવો મોકો મળે તો એ બહાર આવે અને એનું જીવન એટલું સુંદર બની શકે.
હમ હમ કરેક્ટ. હમ
એટલે જેમ તમારી વાતચીત પરથી જે ફલિત થતું હતું કે તમારા માતા પિતા કે તમારા, ખાસ કરીને તમારા પિતાનો ઉલ્લેખ જે આવે છે કે એણે તમને પૂરતો મોકો આપ્યો, એ આકાશ આપ્યું કે જ્યાં તમારી જે બી કાબેલિયત છે એ કાબેલિયત પૂરેપૂરી ઉઘડીને બહાર આવે.
હમ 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 રાઈટ.
એ જે તમે બહુ સરસ વાત કરી કે છોકરીઓની જો એવી કોઈ કાબેલિયત હોય તો એને ઓળખી અને એને પૂરેપૂરી જે સવલતો મળવી જોઈએ, જે હેલ્પ મળવી જોઈએ એ ત્યાં મળવી જ જોઈએ.
એ કરવી જ જોઈએ. એટલે એમ કહેવાય છે કે બિહાઇન્ડ હરેક સક્સેસફુલ છોકરાની પાછળ એક છોકરી હોય છે, પણ હું એમ કહું છું કે હરેક સક્સેસફુલ છોકરી પાછળ છોકરાનો હાથ હોય છે.
વાહ વાહ. હા હા. વાહ.
હવે એ છોકરા તમારા પિતા હોઈ શકે, તમારો ભાઈ હોઈ શકે કે તમારા વર હોઈ શકે, કોઈ પણ હોઈ શકે.
મારો ભાઈ પણ મને એટલો જ બધો સપોર્ટ આપ્યો છે. એ મારો બેકબોન થઈને એને મારી સાથે હર એક કદમથી કદમ મેળવ્યા છે.
વાહ વાહ
એટલે તમારી ફેમિલીમાં તમારો સપોર્ટથી તમારા ઘરમાં છોકરી આગળ વધી શકતી હોય તો તમારે એવો સપોર્ટ એને આપવો જ જોઈએ. એને આગળ વધવા દો અને એ વધી વધીને તમારું નામ એટલું રોશન કરી શકશે, એટલી છોકરીમાં કેપેબિલિટી હોય છે, તો તમે પ્લીઝ એને સપોર્ટ આપો, વધારો આગળ.
વાહ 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 વાહ, બહુ સરસ વાત કરી. ડૉક્ટરેટ કરવું એટલે સામાન્ય રીતે શું છે કે આપણા લોકોને ડૉક્ટરેટ એટલે આગળ કહ્યું તેમ મેડિકલ ફિલ્ડના ડૉક્ટરેટ, એટલે માટે મેં તમને આ પ્રશ્ન વાતચીત કરતી વખતે પણ કહ્યો હતો કે લોકોને બહુ ખ્યાલ નથી હોતો કે સંશોધન કરવું, રિસર્ચ કરવું, પીએચડી કરવું, તો એ ડૉક્ટરેટ કરવાથી શું તમને એમાં ફરક પડી શકે કે તમે કેમ કર્યું કે શું હોય એકચ્યુઅલી, એના વિશે કંઈક વાત કરો.
હમ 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 ડૉક્ટરેટ જે છે એ બેસિકલી તમારું કંઈક નવું સંશોધન હોય કે જે ઓલરેડી થયેલું સંશોધન હોય એમાં કોઈક નવો એંગલ આવી શકે એના માટે થાય છે.
જી જી.
હવે ડૉક્ટરેટ એટલા માટે પણ તમે કરી શકો છો કે તમારે કોઈ સબ્જેક્ટમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે અને એ સબ્જેક્ટ વધારે એક્સપ્લોર કરવો છે, એટલા માટે પણ તમે ડૉક્ટરેટ કરી શકો છો.
હમ હમ
ડૉક્ટરેટ કરતી વખતે કે એમાં એડમિશન લેતા વખતે આપણે ધ્યાન રાખવું જોઈએ કે ડૉક્ટરેટમાં બહુ મહેનત છે, એના માટે કન્સિસ્ટન્સી હોવી જોઈએ અને તમારું મગજમાં એટલું બધું સ્ટ્રોંગ હોવું જોઈએ, કારણ કે ડૉક્ટરેટ ટાઈમ લાગે છે ભણવામાં. એવું નથી કે આપણે એક વરસ કર્યું, 2 વરસ કર્યું અને પતી ગયું છે. એમાં 4 વર્ષ જઈ શકે, 5 વર્ષ જઈ શકે, ઘણો ટાઈમ જઈ શકે છે. એટલે તમારું ફોકસ, કન્સિસ્ટન્સી અને ડિટર્મિનેશન બહુ જ સ્ટ્રોંગ હોવું જોઈએ તો ડૉક્ટરેટ તમે કરી શકશો.
હમ અને ધીરજ.
ધીરજ, એકદમ ધીરજથી તમારે કરવું પડશે, કારણ કે એમાં બહુ મહેનત એટલા માટે છે કારણ કે 4 વર્ષ તમે એક જ સબ્જેક્ટ પર વાંચ્યા કરો છો, એક જ સબ્જેક્ટ પર લખ્યા કરો છો, એટલે કોઈક વાર તમને કંટાળો આવી શકે છે.
જી જી જી. હા હા.
અને એમાં એવું છે કે તમે ઘણા સેક્રિફાઈસીસ પણ આપવા પડશે એ અચીવ કરવા માટે. તમારો કદાચ એક ટાઈમ તમે બહાર જવાનું ઓછું કરવું પડશે, તમારે ઘરમાં ટાઈમ ઓછો આપી શકશો, પણ એ તમને સેક્રિફાઈસ લાગશે જ નહીં.
વાહ
તમને એમ લાગશે કે આ તો ઠીક છે, હું કરું છું, કરું છું, કર્યા જ કરું છું, પણ એ જ્યારે પતશે ત્યારે તમને એમ લાગશે કે મેં જે પણ કર્યું છે બધું જ વસૂલ થઈ ગયું છે.
વાહ વાહ વાહ
બહુ એટલે બહુ જ આનંદ થશે તમને.
વાહ વાહ વાહ. એટલે એક છે ને, આપણે જે કહીએ ને કે મરજીવો જે હોય ને, જે ડૂબકી લગાવે સબમરીન લઈને પાણીની અંદર, એટલે જેમ જેમ ઊંડો જતો જાય તેમ તેમ એને પેલી સમુદ્રની સુંદરતા અને પછી અચાનક જ એને મોતી મળી જાય, ખબર છે ને, સાચું મોતી.
હમ હા, જી જી જી, બસ, હા. હમ
એ મને લાગે સંશોધન એ એવું ક્ષેત્ર છે કે શરૂઆતમાં કદાચ તમને, તમે કહો છો એમ કંટાળો આવે કે એના એ વિષયો વાંચવા, ફરી એના એ આર્ટિકલ વાંચવા, ફરી એના અર્થઘટનો શોધવા, પણ જેમ જેમ તમે ઊંડા ઉતરતા જાઓ અને પછી અચાનક એક દિવસ તમે જે વિષય વિશે સંશોધન કરવા માંગો છો કે એનો કોઈ નવો જ અર્થ શોધવા માંગો છો એ તમારી સામે આવી જાય, અને એ વખતે જે સંતોષ અને એ વખતે જે અચીવમેન્ટની લાગણી થાય એ તો જે અનુભવે એને જ ખ્યાલ આવે.
હમ હમ હા. હમ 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 જી. હમ. હા, એ ઇનકમ્પેરેબલ છે, એટલે તમે એને કોઈ ચીજથી કમ્પેર જ નહીં કરી શકો અને પછી એ જિંદગી માટે તમારી સાથે રહેશે.
જી જી જી, તમારું સંશોધન તમારું થઈ રહે છે.
હમ હમ
બહુ જ સાચી, બહુ જ સરસ, બહુ. અને એ વખતે તમને જે પેલી નાની નાની ખુશીઓનો તમે ભોગ આપ્યો હોય કે તમે મિત્રો સાથે પાર્ટીમાં ન ગયા કે લગ્નમાં ન ગયા કે સગાવાલાને ત્યાં ગયા કે તહેવારો ન ઉજવ્યા, તો એ બધું એટલું ક્ષણભંગુર એટલે ટેમ્પરરી લાગે અને તમને આ આનંદ અમર થઈ જાય.
હમ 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 હમ. હા, યસ. હમ
વાહ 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 વાહ. તમે ફાઇનાન્શિયલ લિટરસીની વાત કરતા હતા, જેમ તમે બહેનોને કે છોકરીઓને ભણાવવાની વાત કરી કે એમને આગળ વધવાની વાત કરી, તમે પોતે એક ક્ષેત્રમાં છો, તમે બેન્કિંગ સાથે સંકળાયેલા છો, તમે કેટલું મહત્ત્વ આપો છો આર્થિક સદ્ધરતા એટલે કે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી સ્ત્રીના જીવનમાં?
હમ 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 હમ.
તમે પોતે પણ સ્ત્રી છો અને તમે એના વિશે ભણ્યા છો, તો તમને એનું મહત્ત્વ કેટલું લાગે છે અને કેવું હોવું જોઈએ?
મને એવું લાગે છે કે છોકરીઓ જે છે ને એ નેચરલ સેવર્સ છે. એ લોકોને તમે 100 રૂપિયા આપશો તો એ 10 રૂપિયા તો બચાવશે જ.
જી.
એ ગમે તે રીતે, જે પણ રીતે બચાવી શકે એ બચાવીને પોતાની પાસે રાખશે ખરા. પણ આપણે ખોટા ત્યાં પડીએ છીએ કે આપણે સેવ તો કરી લઈએ છીએ પણ એને ઇન્વેસ્ટ નથી કરતા.
હમ.
ઇન્વેસ્ટમેન્ટથી શું થશે કે તમારી જે પણ થોડી ઘણી મૂડી હશે, જે પણ તમે બચાવેલું હશે એ વધશે, એ ટાઈમ સાથે વધશે. પણ તમે સેવ કર્યું હશે તો એ ત્યાંનું ત્યાં જ પડી રહેશે. ઘરમાં તમે રાખી મૂકશો તો એમનું એમ પડી રહેશે.
જી જી
પણ જો તમે કશે નિવેશ કર્યું હશે તો એ નિવેશ વધીને તમને રિટર્ન્સ આપશે.
જી.
ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ કેટલું જરૂરી છે છોકરીઓ માટે? મારા પ્રમાણે બહુ જ જરૂરી છે, કારણ કે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ જો તમારી પાસે હશે ના ખાલી તમારા ઘરને સપોર્ટ કરી શકશો અગર જરૂર પડશે તો, પણ તમે તમારા માટે કંઈ કરી શકશો.
વાહ વાહ
એ શેના માટે જરૂરી છે? કાલે મારે ઉઠીને શોપિંગ કરવું છે, કાલે મારે ઉઠીને કશું મેળવવું છે, મારે એક બીજી ડિગ્રી લેવી છે, એ બધાનો ફાઇનાન્સ જો તમે પોતે કરી શકતા હો તો તમારે બીજા પાસેથી કેમ પૈસા લેવા? અને પૈસા એ ભલે પપ્પા હોય, ભાઈ હોય કે વર હોય, આપણે કોઈની પાસેથી માંગવું એના કરતાં પોતાનું હોવું એમાં બહુ જ ફેર છે.
વાહ વાહ વાહ.
આપણે એ પૈસા ખર્ચીને જ્યારે આપણે કંઈ લઈએ કે અચીવ કરીએ તો એ સંતોષ જ કંઈક બીજો છે.
એનો સંતોષ જુદો હોય છે. બહુ સાચી વાત કરી. એટલે એક મુદ્દો તમે જે વાત કરતા હતા ને એમાંથી જે મને જુદો લાગ્યો કે ફક્ત બચત કરવી આજના સમય પ્રમાણે, પહેલાં જેમ કે ગૃહિણીઓ હોય, કદાચ નોકરી કે વ્યવસાય ન કરતી હોય, તો તમારા માતા પિતાએ કે તમારા ભાઈ બહેને કે તમારા પતિએ કે તમારા દીકરાએ, મોટી ઉંમરની સ્ત્રી હોય તો એ તમને ખર્ચા પેટે અથવા તો આમ જ તમને પૈસા આપ્યા હોય તો આપણે શું કરે, સ્ત્રીઓ બચાવીને રાખે કે ભાઈ આ મને કામ લાગશે, પેલા કબાટમાં કપડાની ઘડીઓ વચ્ચે અથવા તો પાકીટમાં.
હમ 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 જી.
પણ એટલું પૂરતું નથી, એને તમે રોકાણ કરો હવેના સમયમાં.
હમ હમ રાઈટ.
એટલે નવા સમય પ્રમાણે સ્ત્રીઓએ રોકાણ તરફ, નિવેશ તરફ વળવું જોઈએ.
હમ
આજે ડિજિટાઇઝેશનનો યુગ છે અને તમે તો એ જ ક્ષેત્રમાં પણ કાર્યરત છો, Security of Exchange Board of ઇન્ડિયામાં છું.
હમ હમ હમ
એક તો રોકાણ કેવી રીતે કરવું, એમાં સાવચેતી કઈ રાખવી અને કેવી રીતે નક્કી કરવું કે મારે આમાં જ રોકાણ કરવું કે ન, તો એ થોડુંક આપણા બહેનોને ને સાંભળનારાઓને થોડીક માહિતી મળે.
હમ હમ હવે આમાં એવું છે કે હવે બધું જ ઓનલાઈન થઈ ગયું છે.
જી
તમે તમારા ઘરે બેસીને બધું ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ખાલી એક કેવાયસી જે એક ચીજ છે, એ કેવાયસી પતી જાય, તમારું થઈ જાય, પછી તમે ઓનલાઈન ઘરે બેસીને મોબાઈલથી પણ તમે રોકાણ કરી શકો છો.
જી જી.
હવે રોકાણ શેમાં કરવું જોઈએ એ તમારા ગોલ પર ડિપેન્ડન્ટ છે, એ તમારા રિસ્ક કેપેસિટી પર ડિપેન્ડન્ટ છે.
હમ હમ
હવે એમાં એવું છે કે તમે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરી શકો છો. સ્ટોક માર્કેટ ન થતું હોય ડાયરેક્ટ તો તમે મ્યુચ્યુઅલ ફંડથી ઇન્વેસ્ટ કરી શકો છો. બેંકની એફડી તો છે જ તમારી પાસે, રિકરિંગ ડિપોઝિટ તો છે જ, પોસ્ટ ઓફિસ સેવિંગ્સ છે.
જી જી.
તો એ તમારા ઉપર, તમારો જે ગોલ છે, મારી પાસે કેટલો ટાઈમ છે સૌથી પહેલો, કે એ રોકાણ મારે કેટલો ટાઈમ માટે કરવો છે.
હમ હમ
અને એ રોકાણથી જો મારી પાસે લોંગ ટર્મ ટાઈમ હોય, મારી પાસે ઘણા વર્ષો છે, 5, 7, 8, 10 વર્ષ છે, તો હું સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરી શકું. જો મને ફંડ્સ ઇમિડિયેટલી જોઈતા હોય તો પણ સ્ટોક માર્કેટની કોઈ એટલે ડેટ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ છે જેમાં તમે નાખી શકો. અને એવું ન નાખવું હોય, તમને એવું ડર હોય કે મારા પૈસા જતા રહેશે, તો એવું નથી. SEBI બહુ જ સરસ રીતે માર્કેટને રેગ્યુલેટ કર્યું છે.
ઓ
તમારે એ વિચાર કરવાનો છે કે મારે રિસ્ક ક્યાં લેવું છે.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ આ બહુ તમે સરસ વાત કરી કે ખાસ તો તમે જે વાત કરી કે ડિજિટાઇઝેશન પણ હવે બહુ સેફ થઈ ગયું છે, એટલે એનાથી તમારે ડરવાની જરૂર નથી.
હમ હમ
ફક્ત તમારી કેવાયસી એટલે તમારી પોતાની બધી જ માહિતી અને ખાસ તો નોમિનેશન્સ ને એ બધું તમે વ્યવસ્થિત કરેલ હોવું જોઈએ અને તમારી જરૂરિયાત પ્રમાણે તમને એના વિશે સલાહ અને સૂચનો પણ જે તે જગ્યાએથી મળી શકે એમ હોય છે.
હમ હમ હમ
ખાસ મારો એ સવાલ, એની સાથે મારું મન જે દોડતું હતું, આજકાલ આપણે સોશિયલ મીડિયાનો બહુ ઉપયોગ કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે ટ્વિટર કે એવા અનેક બીજા પણ ઘણા પ્લેટફોર્મ છે.
હમ હમ
આ તો પ્રચલિત પ્લેટફોર્મ છે, એ સિવાય પણ નાના નાના ઘણા ગ્રુપ્સ ને પ્લેટફોર્મ્સ ને એવા હોય છે જે બહુ જાત જાતની ટિપ્સ આપ્યા કરતા હોય કે 100 રોકો ને કાલે 1000 થઈ જશે, કે આ આજે 200 રૂપિયા છે ને આવતા મહિને તો 20,000 થવાના છે.
હમ હમ હમ
તો આમાં સામાન્ય નાગરિક જે હોય, જે આના વિશે ભણ્યા ન હોય કે એ ક્ષેત્રની સાથે સંકળાયેલા ન હોય, તો એણે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, પ્રિકોશન્સ રાખવા જોઈએ અને કોની પાસેથી અધિકૃત જેને કહેવાય ને એ માહિતી મેળવી શકાય?
હમ હમ સૌથી પહેલાં તો આ જે બધા કહે છે કે 100ના 1000 કરી શકું ને 100ના 10,000 કરી શકું, એવું કાંઈ જ નથી થતું. એ અહીંયા કોઈ ફ્રી એડવાઇસ આપવા માટે છે જ નહીં.
હમ હમ જી.
એ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે જે લોકો આવું બોલે, સૌથી પહેલાં એ લોકોથી જ આપણે દૂર ભાગવાનું છે.
હમ
જે SEBI રજિસ્ટર્ડ લોકો હોય કે જે રજિસ્ટર્ડ હોય કોઈ પણ રેગ્યુલેટર સાથે, આપણે એની જ સાથે જોડાવાનું છે, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે.
વાહ વાહ.
અને આપણને ક્યાંથી ખબર પડશે કે એ રજિસ્ટર્ડ છે? તો સેબીના વેબસાઇટ પર રજિસ્ટર્ડ ઇન્ટરમીડિયરીઝના આખા લિસ્ટ મળેલા છે. તમારે કોઈની પણ સાથે ડીલ કરતાં પહેલાં કે કોઈની પણ પાસેથી એડવાઇસ લેતા પહેલાં SEBI વેબસાઇટ પર આ ચેક કરવું બહુ જરૂરી છે કે એ રજિસ્ટર્ડ ઇન્ટરમીડિયરી છે કે નથી.
ઓ વાહ વાહ વાહ.
એટલે તમે જેની પણ સાથે હા, જોડાઓ અને જેની પણ સાથે જોડાઈને તમે એડવાઇસ લઈને ઇન્વેસ્ટ કરો માર્કેટમાં, સ્ટોક માર્કેટમાં, તો તમારે એ જરૂરી છે કે તમે ધ્યાનમાં રાખો કે રજિસ્ટર્ડ ઇન્ટરમીડિયરી હોય.
જોડાઓ.
જો આપણને ન ખબર પડતી હોય કે આપણે ક્યાં ઇન્વેસ્ટ કરવું જોઈએ માર્કેટમાં, કયા સિક્યોરિટીઝ માર્કેટમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, રોકાણ કરવી જોઈએ, તો આપણે એક રજિસ્ટર્ડ સલાહકારની સલાહ લેવી જોઈએ. SEBI રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈને આપણે ઇન્વેસ્ટ કરી શકાય.
વાહ વાહ વાહ. પણ એ તમારે જોવું જોઈએ કે એ વ્યક્તિ SEBI રજિસ્ટર્ડ છે કે નહીં, એટલે જેથી કરીને એ કાલ ઉઠીને તમને છેતરી શકવાની શક્યતાઓ ઓછી થઈ છે.
જી. ઓછી.
બહુ જ સચોટ અને સરસ માહિતી આપી. આટલું બધું તમે ભણ્યા અને આટલી બધી તમારી વ્યાવસાયિક કારકિર્દી છે, તો તમારી પોતાની ઘરેલું જીવન એના વિશે કંઈક વાત કરો. કોણ કોણ છે તમારા ઘરમાં?
પિયરથી પપ્પા, મમ્મી ને ભાઈ અને મારા સાસરે સાસુ અને મારા વર છે.
હમ હમ.
તો હવે એક છોકરી માટે છે ને, કોઈ પણ ટાઈમે બેવ ઘર બેલેન્સ કરવાનું એવો વિચાર હોય કોઈ પણ છોકરીનો કે હું બેવ ઘર બેલેન્સ કરીને ચાલું, કે એક ઘરને ખોટું ન લાગવું જોઈએ અને બીજા ઘરને પણ આપણે ખોટું ન લગાડીએ. એટલે એ પ્રમાણે હું કોશિશ કરું છું કે એ પ્રમાણે હું કોશિશ કરીને ચાલું. કેટલું સક્સેસ છે મને આમાં એ તો તમારે એમને જ પૂછવું પડશે, પણ I think I am doing a fair job, એટલે હું સારી કામ કરું છું અને મારે કન્ટિન્યુ કરવું છે. પણ મને બેઉ ઘરથી સારો સપોર્ટ છે અને એટલા જ માટે હું કામ કરી શકું છું.
વાહ વાહ વાહ.
એટલે મારા ખ્યાલમાં એવું છે કે હરેક છોકરીએ એવા સપોર્ટિવ પાર્ટનર્સ જ ગોતવા જોઈએ અને પોતાની ફેમિલીથી પણ બહુ સપોર્ટ મળે તો જ છોકરી આગળ વધી શકે, એવો મારો વિચાર છે.
હમ હમ.
હોઈ શકે કોઈ છોકરી વિધાઉટ સપોર્ટ પણ આગળ વધી હોય, પણ વધુમાં વધુ એવું જ જોવામાં આવ્યું છે કે ફેમિલી સપોર્ટથી છોકરી બહુ આગળ વધી શકે છે.
જી જી જી.
છોકરીઓ મારા ખ્યાલમાં એવી છે, જે મેં પહેલાં પણ કીધું કે બહુ જ બધી વસ્તુઓ અચીવ કરી શકે એમ છે. તો બસ એક ફેમિલી સપોર્ટ જ જોઈએ છે, તો આપી દો એ લોકોને, આગળ વધવા દો.
કેટલી સરસ અને કેટલી સહજતાથી તમને વાત કરી. પણ એ મુદ્દા સાથે તો હું પણ સહમત છું સોનિયાબેન, કે ઘણી છોકરીઓની સ્ત્રીઓ છે જે સંઘર્ષ કરીને આવતી હોય છે આગળ, પણ એમાં એ શબ્દ છે સંઘર્ષ.
હમ હમ હમ
જો તમને કુટુંબનો સહકાર હોય, જો તમારા જીવનસાથીનો સહકાર હોય, તમારા ભાઈ બહેન, મિત્રો, તમારા પરિવાર, સગા સંબંધીઓ, સમાજ, તો પેલો સંઘર્ષ શબ્દ નીકળી જાય છે.
હમ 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 હમ
અને એને લીધે શું થાય, છોકરીઓને પણ એ જીવન જીવવાની મજા આવે છે, આનંદ આવે, જે તમારા ચહેરા ઉપરથી ઝળકે છે ને એટલે તમને વધુ કરવાની ઈચ્છા થાય છે, તમને થાક નથી લાગતો એનો, તમને એનો આનંદ આવે છે.
હમ હમ. ઈચ્છા થાય. હમ હમ
પેલો સંઘર્ષ શું છે, ક્યાંક એ આનંદ લઈ જાય છે.
હમ
એટલે જો તમે થોડુંક મોકળા મને એને થોડોક સાથ સહકાર આપો તો ઘણું સારું જીવન એ કરી શકે. એ તમારી વાત સાથે હું પણ એટલી જ સહમત છું. ખાસ કરીને આજકાલની, કારણ કે તમે તો મારાથી બહુ જ નાના છો, પણ વ્યાવસાયિક અને બૌદ્ધિક રીતે તમે ખૂબ અચીવ કર્યું છે. તમને જોઈને મને ખરેખર ગર્વની પણ લાગણી થાય છે. પણ આજકાલ જે યંગ છોકરીઓમાં એવું એક વિચાર પ્રવર્તે છે કે ક્યાં તો આપણે લગ્ન કરીએ અથવા કારકિર્દી કરીએ, કારકિર્દી કરીએ તો લગ્ન ન કરીએ, લગ્ન કરીએ તો કારકિર્દી ન કરીએ, અને લગ્ન અને કારકિર્દી કરીએ તો બાળક ન કરીએ. તો તમે જે વાત કરી તો તમારું એક આજના યુગની છોકરી તરીકે કે સ્ત્રી તરીકે શું માનવું છે, બધું શક્ય છે આજના યુગમાં?
મારા ખ્યાલમાં શક્ય બધું જ છે, પણ એ શક્ય કરવા માટે સપોર્ટ વગર કાંઈ શક્ય નથી.
જી જી જી.
એટલે મારા ખ્યાલમાં બેલેન્સ કરીને ચાલવું થઈ શકે એમ છે. થોડુંક મહેનત છે, પણ એ થઈ શકે એમ છે.
જી.
તમારા માટે એ વિચાર એવું ન હોવું જોઈએ કે મારે આ કરવું છે કાં તો મારે આ કરવું છે.
વાહ વાહ.
તમારો વિચાર એવો હોવો જોઈએ કે મારે બેઉ વસ્તુ કરવું છે અને આ કેવી રીતે કરવું એ તમારો વિચાર હોવો જોઈએ.
વાહ વાહ.
પણ એવું ન હોવું જોઈએ કે મારે આ કાં તો આ કરવો છે.
એનો પર્યાય ન હોય, ઓલ્ટરનેટિવ ના હોઈ શકે.
કરેક્ટ.
વાહ વાહ.
એટલે કરવું જ છે આપણે. હરેક ચીજ સ્ત્રી માટે કેવી રીતે બેલેન્સ કરે છે એના ઉપર છે.
જી જી.
એક એ છોકરી જે ન પણ બહાર જઈને કામ કરતી હોય કે છોકરી ઘરમાં રહીને કામ કરતી હોય, હરેક છોકરી પર તમારું ઘર ડિપેન્ડન્ટ રહેવાનું જ છે.
વાહ વાહ.
ચાહે હા, કોઈ પણ યુગ હોય, તમારે કોઈ પણ ડેઝિગ્નેશન હોય, તમે કોઈ પણ જગ્યા પર કામ કરતા હોય, ફાઇનલી ઘર તમારા ઉપર રહેશે જ, રિસ્પોન્સિબિલિટી તમારી ઉપર આવશે.
યુગ ગમે તે યુગ હોય. જી.
હવે કેવી રીતે તમારે બેલેન્સ કરવું એ તમારી ઉપર છે.
ના, વળી તમારો મુદ્દો મને બહુ જ સાચો લાગ્યો કે આના બદલામાં પેલું અને પેલાના બદલામાં આ, એવું નહીં, મને બધું જ કરવું છે અને એ કેવી રીતે કરી શકો એનો વિચાર જો છોકરીઓ કરે કે સ્ત્રીઓ કરે તો મને નથી લાગતું કોઈ એવી દિશા કે કોઈ એવો ખૂણો હોય કે જે એ લોકો ન મેળવી શકે કે ન પહોંચી શકે.
હમ હમ કરેક્ટ. હમ હમ હમ
આમ તો શ્રોતા મિત્રોને હું જણાવું કે રેડિયો એ અવાજનું માધ્યમ હોવાથી હું એમને તમને બતાડી નથી શકતી, પણ હું તમને એમનું વર્ણન ચોક્કસ કરી શકું છું. એ એટલા બધા એમનું વ્યક્તિત્વ શાંત અને સંતોષી છે, જેણે મને ખૂબ આકર્ષી એમને તમારા સુધી લાવવા માટે. બહુ જ શાંત, સ્થિર અને બહુ જ સ્વસ્થ વ્યક્તિત્વ તમારું જે છે, છતાં પણ તમારા મનમાં ક્યાંક એવી કોઈ ઈચ્છા ખરી કે મારે હજી આ કરવાનું બાકી છે ને આ મારે, જો કે હજી તમે ખૂબ નાનો છો ને ઘણું તમે કરી શકશો ને ઘણું ભણશો, પણ તોય તમારા મનમાં એક વ્યક્તિ તરીકે, એક વ્યાવસાયિક તરીકે અને એક છોકરી તરીકે શું કરવાની ઈચ્છા છે?
એવું મારા મનમાં હજુ એવી કોઈ ઈચ્છા મેં પોતાના માટે બાકી રાખી નથી.
તમે કહેતા હતા કે હું હજી કંઈક ભણવાની ઈચ્છા રાખું છું.
ભણવું અત્યારે તો મારે એક વર્ષનો ગેપ લેવો છે, એટલે હું કદાચ ભણીશ આગળ, પણ મે બી LLM કરીશ કાં તો FRM કરીશ એવો મારો વિચાર છે.
ઓહો.
પણ એ ક્યારે કરીશ એ મારો કંઈ ખબર નથી હજુ.
જી જી.
પણ એક વર્ષના ગેપ તો મારે રાખવો જ છે.
જી જી. જી
LLB મારું હમણાં જ પત્યું છે જૂનમાં, એટલે અત્યારે તો નહીં.
જી જી. તમે બહુ સુસ્પષ્ટ છો તમારા વિચારોમાં અને તમારે શું કરવું છે અને જે સ્થિરતા છે તમારી અંદર તો એનો તમે ક્રેડિટ કોને આપો? કારણ કે અત્યારની જે ઘણી બધી યંગ પેઢીઓ હું પણ મળું છું, પણ ક્યાંક બહુ મૂંઝાયેલી કે અટવાયેલી કે કંઈક નક્કી, જ્યારે તમે બહુ સ્વસ્થ, તો એનો ક્રેડિટ તમે તમારા ભણતરને આપો છો, તમારા ઉછેરને આપો છો કે શેને આપો છો તમે?
સૌથી પહેલો ક્રેડિટ તો મારા ઉછેરને જ છે.
જી.
બીજો ક્રેડિટ છે મારા ભણતરને.
હમ.
પણ ઉછેર જો તમારી બરાબર હોય તો તમે જિંદગીમાં હરેક ચીજ સ્પષ્ટ અને સીધી તરીકે ચૂઝ કરી શકો અને આગળ વધી શકો.
વાહ. જી જી.
તો I think સૌથી ઇમ્પોર્ટન્ટ માણસની લાઈફમાં છે ઉછેર.
વાહ વાહ વાહ, બહુ સરસ વાત કરી અને આશા રાખીએ કે શ્રોતાઓ પણ આજે ખૂબ જ ખુશ થયા હશે મારી જેમ એમને મળીને, અવાજથી મળીને, કારણ કે એમના અવાજમાં જુઓ કેટલા સંયત, સ્થિર અને એમને શું કહેવું છે એ બહુ સ્પષ્ટ છે. હું જેવો પ્રશ્ન પૂછું છું ને કે એમની પાસે એ જવાબ તુરંત તૈયાર હોય છે. એ વિચારતા નથી કે આ બોલું કે પેલું બોલું. એ જ એના વ્યક્તિત્વનો પરિચય છે કે જે વ્યક્તિ આટલી સુસ્પષ્ટ, સ્વસ્થ હોય એને પછી કોઈ પણ મંજિલ મેળવવી હોય તો એ એટલી અઘરી નથી રહેતી. એવી શુભેચ્છા અમે અમારા શ્રોતાઓ તરફથી ને આકાશવાણી તરફથી આપને આપીએ છીએ. આપ અહીં આવ્યા આપનો સમય કાઢીને, એ માટે આકાશવાણી તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.